નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
માતરના ભલાડા ગામમાં મૃત્યુ બાદ પણ સુખેથી અંતિમ સંસ્કાર નહીં. મૃત્યુ બાદ ચોવીસ કલાક સુધી મૃતદેહને અંતિમ સંસ્કાર માટે કરવો પડ્યો રજડપાટ. ભલાડા ગામમાં જગ્યા મામલે અંતિમવિધિ અટકાવતા વિવાદ સર્જાયો. નનામી લઈ સ્મશાનની જગ્યાએ અંતિમવિધિ કરવા પહોંચેલા ડાઘુઓને અંતિમ સંસ્કાર કરતા રોકવામાં આવ્યા. સ્થાનિક જયંતિભાઈ હરિભાઈ નામના વ્યક્તિએ સ્મશાનની જગ્યાએ અંતિમવિધિ કરતા રોક્યા હતા. અનેક રજૂઆતો બાદ પણ આજ દિન સુધી સ્મશાનની જગ્યાએ કોઈ જ સુવિધા નથી કરાઈ. મહિલા સરપંચે મધ્યસ્થી કરીને મામલો થાળે પાડ્યો. સરપંચને રજૂઆત કરતા મહિલા સરપંચે જેસીબીથી જગ્યાની સાફસફાઈ કરાવી અંતિમ સંસ્કાર કરાવડાવ્યા. ટૂંક સમયમાં સ્મશાનની જગ્યાએ વરંડો અને સુવિધાઓ કરી આપવાની સરપંચે બાહેધરી આપી. Reporter Sanjay Chunara, Kheda, G P M C news twenty four by seven live.
જગ્યાએ હતી આ સ્મશાન બાંધેલું ગઈડિયાના ગઈડિયા વર્ષોથી અમે અહીંયા બાળતા હતા. અત્યારે અમારે આ બનાવ બન્યો છે, આવું ઓફ મારો ભાઈ ઓફ થઈ ગયો છે, તો કાલનો અમે લઈને બેસી રહ્યા છે સાહેબ.
તો તમે કોને રજૂઆત કરી?
તો અમે સરપંચને રજૂઆત કરી, સરપંચ આવ્યા હતા, જેસીબીએ અમને સાફ કરી આપ્યું છે.
કેટલા વર્ષોથી તમે આ સંસ્થાનો ઉપયોગ કરતા હતા?
પણ વર્ષોથી સાહેબ, ગઈડિયા તો ત્રણ પેઢી થઈ, ત્રણ ત્રણ પેઢીથી અમે એ સ્મશાનમાં અમે અગન દાગ દઈએ.
ગઈડાના ગઈડા ગઈડિયાના ગઈડિયા જતા રહ્યા એમ બોલો.
અત્યારે કોને ના પાડી તમને?
અત્યારે આપણા અહીંયા જયંતિભાઈ હરિભાઈએ અમને ના પાડી કે આ અમારું ઝાડ કોણે પાડ્યું, તમે સરપંચને બોલાવો અને તે પછી અત્યારે તમે તમારી વિધિ કરો, આવું કહ્યું.
છે સાહેબ અમારા સ્મશાનની. ચોમાસામાં અમારે બહુ તકલીફ પડે છે, પણ પંદર પંદર વીસ વર્ષથી કોઈ સાહેબને અમે કલ્પેશ આશા ધારાસભ્યને પણ જાણ કરી, સરપંચને જાણ કરી, પણ સાહેબ કોઈ અમારું વિચારતા નહીં, કોઈ મન ઉપર લેતા નહીં. આ અમારે જો સાહેબ પાણીમાં અમારે પાણીમાં બારવા પડે સાહેબ. અમારે ચોમાસામાં બહુ તકલીફ પડે છે. અમે ચોગર લઈ જઈને બારિયા હતા, અત્યારે કાલના અમે સાહેબ બેસી રહ્યા હતા લઈને મળદું, પણ અમે આવી જગ્યાએ ચો લાવીએ તે સાહેબ સરપંચ સાહેબ આવીને પણ અમને સાફ સફાઈ કરી આલી. ફરી અમે ચોવીસ કલાક પછી અમે અમારા સ્મશાનમાં લઈને આવ્યા મળદું, તો લગીને લઈને બેસી રહ્યા સાહેબ આખી રાત.
આ જગ્યા જુઓ ને કેવી છે એ.
આ જગ્યા સમાજ જોઈ લો સાહેબ, પણ કોઈ મન ગોમે ગોમ સાહેબ વંઢા ચારે બાજુ માર્યા પછી સ્મશાનની કેટલી વ્યવસ્થા કર્યા પછી પણ અમારું કોઈ અમારી કોઈ વ્યવસ્થા જ નથી.
જો જેસીબી થી સાફ કર્યું તારે અહીંયા હવે.
મત લેવાના માટે દોઢસો થી બસો મત છે સાહેબ.
આ જેસીબી
મત લેવાના હોય તારે અમારી જો આવે છે, પછી હું કોણ ને તું કોણ, પછી કોઈ અમારું વિચારતા નહીં, કોઈ મન ઉપર નહીં લેતા.
આ જેસીબી લાયા જો બાવરિયા ચડાયા સાઈડમાં, એ લઈ લો.
આ જેસીબી લાયા સાહેબ આમાં બાવરિયા ઉપર જ અમે થોડું
એટલે બાવરિયા તોડીને એક બાજુ સાઈડમાં કર્યા તારે અમારી જગ્યા ક્યાં આવવાની, બરોબર છે?
જમીન વાળો તો ના પાડે.
હે,
તે તે છતાં સાહેબ, આટલી અમારી જગ્યા હતી, આ પડતર છે બધી, આ ડાંગર રોપેલી છે એ બધી અમે અહીંયા આગળ શમશાન અમારું હતું, પણ એ લોકોએ પાછા પાડોશી લોકો ખેતરવાળા ભાઈએ એ જમીન જમીન બનાવી દીધી, ખેતર બનાવી દીધું અને એમાં પાક પાક પકવવા માંડ્યો સાહેબ.
તોય ના પાડે છે,
અત્યારે અમે અહીં લઈને આવ્યા તો અમને અહીં નતા બારવા દેતા, ના પાડે છે એ ગામનો ખેતર પાડોશી.
ના પાડે છે.
આમ શું?
વનિતા પટેલ, ભલાડા સરપંચ.
તો બેન, આ જે ઘટના બની એના વિશે તમને કંઈ જાણ થઈ ખરી?
વાઘરીવાસમાં જે ઘટના બની એમાં જાણ થઈ હતી અમને, તો અમે ગયા હતા અને ત્યાં જેસીબી દ્વારા અમે સાફ સફાઈ કરી આપી.
તો વાઘરીવાસની એવી માગણી છે કે અમારે સ્મશાન બાબતથી જે આના જે સુવિધા જે મળવી જોઈએ અને જે થોડી ઘણી જગા બાબતની જે કકળાટ ચાલતો એના વિશે શું કહેશો બેન?
હા, એ થઈ જશે થોડું થોડા ટાઈમમાં. હજુ અમારા આ અહીંયા આગળ બે ત્રણ મહિના જેવું થયું છે પંચાયતમાં બેઠા.